નમસ્કાર, ONLINE TV NEWSમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી Dhaval Barot સુપરસ્ટાર છે, જેઓ લોકગાયક છે, જેમનું સારું એવું ગુજરાતમાં નામ છે, તે છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યા છે. વાત જાણે એમ છે કે તેમના ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે ધવલભાઈ બારોટ દ્વારા ઠાકોર સમાજ અને દેવી પૂજક એટલે કે વાલ્મીકી સમાજને અભદ્ર વર્તન કરવામાં આવ્યું. આવા તેમના સોશિયલ મીડિયા પર જે મેસેજો વાયરલ થઈ રહ્યા છે, આ બાબતને લઈને ONLINE TV NEWS team તરફથી ધવલભાઈ બારોટનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને આ બાબતે ધવલભાઈ બારોટે સમગ્ર વિગતો આપી છે. જે પ્રોગ્રામો કરવાના આવે છે તેનું ઓર્ગેનાઇઝેશન આ ભાઈ રવિભાઈ નામનો કોઈ વ્યક્તિ કરી રહ્યો હતો અને તેની સાથે ધવલભાઈએ જે કરાર પણ કર્યો હતો કે આટલા સમયગાળા દરમિયાન તમારી સાથે મારે ગાવું અને આ એનું પેમેન્ટ આટલું તમારે ચૂકવવાનું થતું હોય છે. આ બાબતનો જે કરાર કરાય છે, આપ જોઈ શકો છો એ પ્રમાણે કરાર પણ કરવામાં આવ્યો હતો. તો જે કરાર કરવામાં આવ્યો હતો તે પ્રમાણે એનું જે પેમેન્ટનું ચૂકવણી હોય તે પણ 50% એડવાન્સ કરવાની હોય છે અને ત્યારબાદ તેનું જે સમય લિમિટ હોય છે તે પ્રમાણે બીજું પેમેન્ટ પણ કરવાનું હોય છે. ગાળો હતો, તેમની અવધિ હતી, તે સમય પૂર્ણ થઈ ગયો, તેમ છતાં તેમણે પૂરું પેમેન્ટ કર્યું નહીં અને જે પેમેન્ટ એડવાન્સ કર્યું હતું તે પણ પેમેન્ટ પાછું માગતા હોવાનું ONLINE TV NEWSને ધવલભાઈ બારોટે exclusive વાતચીતમાં જણાવ્યું છે. અને ધવલભાઈ બારોટે જણાવ્યું હતું કે આ લોકો અવારનવાર તેમના પરિવારને પણ ધમકાવી રહ્યા છે અને ધમકી આપી રહ્યા છે, તેના કારણે જ મારાથી જે સમાજને બોલવામાં આવ્યું છે. આવો જાણીએ સમગ્ર વિગતો ધવલભાઈ બારોટે ONLINE TV NEWS સાથેની વાતચીતમાં શું જણાવ્યું.
જી સુરેશભાઈ, બોલો.
તમારું એક વોટ્સએપ રેકોર્ડિંગ વાયરલ થયું છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ છે.
હમ
કે તમે કોઈ રવિભાઈ કરીને છે એમની સાથે ગાળાગાળી કરતો તમારો ઓડિયો એક વાયરલ થયો છે, શું છે સમગ્ર વિગત ધવલભાઈ?
હમ હમ. આમાં એવું છે કે આ ભાઈએ 2023માં 2 ઓગસ્ટના દિવસે આપણી જોડે એક પ્રોગ્રામનો કરાર લખાયો છે.
હા હા, બરાબર.
એમાં 60 ગરબા અને 25 વરઘોડા.
બરાબર.
એમાં એક ગરબા નાઇટનું પેમેન્ટ 60,000 રૂપિયા નક્કી કરેલું છે અને એક વરઘોડાનું 35,000 રૂપિયા પેમેન્ટ નક્કી કરેલું છે.
બરાબર.
જે તે રકમ 50 પ્રોગ્રામની થાય એમાં 50% આપણે પહેલાં લેવાની, પછી આ ભાઈને 20 પ્રોગ્રામ થાય કે 25 પ્રોગ્રામ થાય એના પછી બાકીનું પેમેન્ટ લેવાની, આવી વાત હતી.
બરાબર. હમ.
પણ આ ભાઈના જોડે એ ભાઈએ આપણને 2-2.5 લાખ રૂપિયા જેવું ઓનલાઈન એન્ટ્રી આપેલી છે.
બરાબર, એટલે ઓર્ગેનાઇઝર છે રવિભાઈ.
હા, ઓર્ગેનાઇઝર બન્યા હતા રવિભાઈ આપણા.
બરાબર.
અને એ એમનું 15 લાખ રૂપિયા ટોકન પૂરું પાડી શક્યા ને એને વરસ પૂરું થઈ ગયું.
બરાબર.
મારે પછી આ ભાઈ મારી પર વારે ઘડીએ ફોન કરીને કહેતા કે ભાઈ મારા પૈસાનું શું, મારા પૈસાનું શું. એટલે આપણે એમને 2-3 વાર કીધું કે ભાઈ તમે આ પૈસા લીગલ તમારે મારી જોડે લેવાના નીકળતા નહીં, એગ્રીમેન્ટની અંદર નિયમ છે 50% પેમેન્ટ આપીને એગ્રીમેન્ટ ચાલુ કરો, તમે તમારું પેમેન્ટ આપી નહીં શકીએ, એમાં મારી ભૂલ છે નહીં.
નથી. બરાબર. નહીં.
પણ વારે ઘડીએ આનાથી 6 મહિના પહેલાં એ લોકોએ, હું લાઈવ ડીજે વરઘોડામાં હતો અને મારા ડ્રાઈવર જોડે આવીને ગાડીની ચાવી પડાવી દીધી અને ગાડી લગભગ 10 કિલોમીટર દૂર લઈને જતા રહેલા આ લોકો.
બરાબર. બરાબર. બરાબર.
ત્યારબાદ ગાડી આપણે પાછી મંગાવીને એ દિવસેથી ધમકી આપેલી કે અમે તને ભરાઈ દઈશું ગમે તે ગમે ત્યાં, અને પછી આમાં એક અનિલભાઈ ઠાકોર કરી છે નરોડાના કંઈક, એમના ફોન આવતા હતા કે ભાઈ તને મારી નાખીશું ને તારા પૈસા વ્યાજ સાથે 10% સાથે પૈસા પાછા આપ.
બરાબર. બરાબર. અનિલભાઈ કોણ?
મેં કીધું હા, એટલે મેં કીધું પૈસા મેં વ્યાજે તો લીધા નતા, તમારું લખાણ છે, તમે લખાણ લઈને આવો, આપણે મળી લઈએ.
બરાબર.
અને છેલ્લે પાછળ જતા રવિભાઈ એવું કીધું કે રવિભાઈ પાછું આપણા અંદર એવું લખાયેલું કે રવિ વાઘેલા.
હમ હમ.
અને છેલ્લે એ ભાઈએ ફોનમાં ઘણીવાર એવું કીધેલું કે હું વાલ્મીકી સમાજનો દીકરો છું, હું આમ કરીશ ને તમારી છોકરીઓ સ્કૂલ જતી હોય તો હું હેરાન કરીશ ને આ તે બધું. એટલે મેં કીધું ભાઈ તમને આ બધો અધિકાર નહીં, તમે એક કામ કરો, તમે આવો રૂબરૂ, મારે લીગલ પૈસા આલવા નહીં થતા, પણ સમાજના 5 વ્યક્તિને લઈને આવજો, હું તમને પૈસા આપી દઈશ.
બરાબર.
આટલે સુધી મેં કમિટમેન્ટ કરેલી હતી. પણ આ લોકો વારે ઘડીએ ઇરિટેટ કરતા હતા, ફેમિલીમાં ફોન કરે, મારા મોટા બેન ફોન કરે, મારા પપ્પાને ધમકી આપતા હતા કે એને મારી નાખશું નામ નથી એમ. એટલે જે બી બોલેલા છે આગળનું રેકોર્ડિંગ છે ને, એ પહેલાં જે લોકોએ ગાળામગાળી કરેલી છે મારી જોડે કે જે બી બોલ્યા છે એ રેકોર્ડિંગ બી એમની જોડે જ છે, પણ એ એમને કટ કરીને મેકેલું છે.
બરાબર. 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 હા.
અને કોઈ સમાજની બી લાગણી દુભાણી હોય તો હું એ સમાજને એવી અપીલ કરવા માગું છું કે જો સમાજના દીકરા થાય ને કોકની દીકરીને ઉપાડી લેવાની, કોકની મા દીકરીની ઇજ્જત ના કરી વખતે ગાળામગાળી કરતા હોય ને, તો આ સમાજ આવા લોકોને પડખે ઊભો રહેતો હોય તો બહુ સારું કહેવાય.
હા. હા.
કાલ આપણે જોયું જ છે અને અત્યારે એ જમાનો બહુ ફાસ્ટ છે કે આપણે નિર્ભયા કેસ જોયો છે, એક્સિડન્ટમાં ઘણા લોકો મરી જાય છે. આવી ખુલ્લી જ ધમકી આપી હતી મને કે તું તારી ગાડી લઈને નીકળી, અમે એક્સિડન્ટ ઉડાડી દઈશું તને.
બરાબર. આ વાતનું ધવલભાઈ આપણી જોડે કોઈ રેકોર્ડિંગ છે?
એ રેકોર્ડિંગ આખું એમની જોડે જ છે. મારા આઈફોનની અંદર તો હંમેશા રેકોર્ડિંગ થતું નહીં, તમને ખબર છે, આઈફોનની અંદર રેકોર્ડિંગ થાય નહીં.
બરાબર.
આ રેકોર્ડિંગ ઓડિયો વાયરલ કર્યો છે એ બી એમને જ કર્યો છે.
બરાબર. બરાબર.
પહેલાં તો એ ફાઇનલ નહીં કે અવાજ કોનો ડબિંગ કરેલો છે, શું છે શું નહીં, એમ
એટલે એમનો એગ્રીમેન્ટનો સમયગાળો પૂરો થઈ ગયો છે, તેમ છતાંય પેમેન્ટ પાછું માગે છે.
પૂરો થઈ ગયેલો. હા, અને આપણું એક વર્ષ બગાડ્યું છે કે
બરાબર. તો આ બાબતે તમે કોઈ પોલીસ સ્ટેશન કે આ રીતે જાણ કરી કે આ લોકો ધમકી આપે?
ના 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 ના, આ લોકોએ હર હંમેશા આપણને ફોન કરીને ધમકી આપ કરી હતી. એટલે આપણને એવું હતું કે ભાઈ આજ નહીં તો કાલે એ લોકો આવશે રૂબરૂ, આપણે રૂબરૂ બી બોલાયેલા છે, પણ એ લોકો આવ્યા જ નહીં ક્યારે બી મળવા માટે.
બરાબર.
પણ હર હંમેશા મારવાની ધમકી આપતા હતા. પણ આ વખતે જે બી ઓડિયો રેકોર્ડિંગ આવ્યું એના પછી લોકોએ ફરિયાદ કરેલી છે. એવું કહે છે કે અમે ફરિયાદ કરી છે અને પોલીસવાળા બી અમારા સેટિંગ શૂટિંગમાં જ હોય છે, એટલે અમે તમને 2 સાલ દેશું નામ નથી એમને એવું બધું.
બરાબર.
એ રવિભાઈ કરીને છે, પછી એનો ભાઈ એક ગમન કરીને છે, પછી એક નામ છે અનિલ ઠાકોર છે.
બરાબર. બરાબર.
અને હર હંમેશા કે અમારી સાથે ઠાકોર સમાજ છે કે બીજા બધા સમાજ છે તો અમે તને નીચું દેખાડવા માટે ગમે ત્યારે ગમે તે કરીશું, તો એમને કરેલું છે.
બરાબર. હવે આ એગ્રીમેન્ટની આપણી જોડે કોપી છે?
હા છે મારી જોડે, હું તમને વોટ્સઅપ કરી શકું છું હાલ જ.
હા, તો ધવલભાઈ, હવે આપની માંગ શું છે આ બાબતને લઈને? આ લોકો કદાચ તમને પરેશાન કરતા હોય, તમે એગ્રીમેન્ટમાં સાચા હોય તો.
મેં હા, હું સાચો જ છું અને મેં હજુ પોલીસ ફરિયાદ પણ નહીં કરી, પણ હવે મારા ફેમિલી જોડે ફરિયાદ કરાવડાવીશ ફાઇનલ.
બરાબર.
અને આમાં કંઈ પણ રોજ રાત્રે કલાકારનું તો કેવું હોય છે કે ભાઈ રોજ બહાર હોય, શૂટિંગમાં હોય, કામ તેમ હોય, બરાબર. મારી 3 દીકરી છે, એમાં 2 દીકરી ગાંધીનગર ભણે છે, બરાબર.
બરાબર. બરાબર.
જો મારા ફેમિલીમાં કે મને કંઈ થયું તો આની જવાબદારી આ જે લોકો જે મને ફોનમાં ગાળામગાળી કરાવી છે કે જે ગાળામગાળી મને બોલે છે એમની જવાબદારી રહેશે, એ ફાઇનલ છે. મેં મારા ઘરે પણ કીધું.
બરાબર.
હા,
એ લોકો કોણ છે, એકવાર ફરી એમના નામ લેશો?
એક રવિ વાઘેલા ઓઢવ, એક અનિલ ઠાકોર નરોડા, એક ગમન વાઘેલા જે રવિભાઈનો મોટો ભાઈ છે, અને બીજા બે ચાર જણા છે કે જે અનિલના ફોનમાંથી ફોન આવતા હતા.
બરાબર. બરાબર. બરાબર.
અને રવિના જ કન્ટિન્યુ 6 મહિના મારી કોલ હિસ્ટ્રી તમે જોઈ શકો છો. 6 મહિનામાં રાત્રે એક નાઇટમાં 20-20 ફોન કરેલા છે આ લોકોએ.
હા હા.
મને તો જ્યારથી મેં ગાતા શીખ્યો ને મને પબ્લિસિટી મળી ને ત્યારથી મેં મારો એવો કોઈ સમાજ નહીં કે ભાઈ દરેક સમાજ અત્યારે આલમ કલાકારની માને બાપ હોય છે, કારણ કે કલાકારને દરેકના આંગણે જવાનું હોય છે.
જી. બરાબર.
બરાબર છે. પણ જ્યારે ફેમિલી પર આટલી હદ સુધી ટોર્ચરિંગ આવી જાય, માણસ બહાર હોય ને એના ઘરે ફોન કરીને એવું કહેવામાં આવે કે હવે જોઈ લેશું અમે એને, તો મારા ઘરના યાર બે બે દિવસ સુધી ઊંઘતા નહીં, મારું ફેમિલી ઊંઘતું નહીં, આના લીધે મારા મમ્મી ડિપ્રેશનમાં રહે છે.
હા હા. બરાબર. હમ હમ.
હા, એટલે મારાથી કદાચ સમાજની બી કોઈ લાગણી દુભાય તો હું સમાજની માફી 1000% માગવા તૈયાર છું, પણ આ સમાજ આવા લોકોને ફરીવાર આવો સપોર્ટ ના કરે એ મારી વિનંતી બી છે.
બરાબર. તો હવે
પણ કોઈ કલાકાર બી આવી ભૂલ નહીં કરે.
જી જી. બરાબર. એટલે ધવલભાઈ, તમારા જે ઠાકોર સમાજને અને વાલ્મીકી સમાજને શું સંદેશ આપો છો આ બાબતને લઈને? જે તમારું રેકોર્ડિંગ તો વાયરલ થઈ જ ગયું છે.
બંને સમાજ મારા માને બાપ જ છે.
જી જી.
બરાબર. ત્યારે મેં મારા કોઈ બારોટ કલાકારને ગાળ દેવામાં આવી હોય છે, ધવલ બારોટને ઘણા લોકો ગાળો બોલતા હશે, એમને કદાચ અમુક વસ્તુ નહીં ગમતી હોય, ત્યારે તો મેં કોઈ વિરોધ કર્યો નહીં.
હા, બરાબર.
બરાબર. અને વિરોધ કરવામાં હું એવું માનતો નહીં કે તમે કોઈને નીચું દેખાડવા માટે તમે આટલી હદ સુધી જઈ શકો છો.
જી જી.
બરાબર. તો તમે એના ફેમિલીને શું નુકસાન નહીં કરો? તો મારાથી આવેશમાં આવીને બોલાયું હશે, બીજું કોઈ મોટી વસ્તુ નહીં.
જી જી જી.
હું સમાજની માફી માગવા તૈયાર છું. સમાજના 5 માણસો આવે, સોશિયલ મીડિયા મારફતે જે મારફતે માફી માગે માફી માગવા માટે તૈયાર છું.
જી જી. ધવલભાઈ, આમ તો આપે અમારી જોડે જે વાતચીત કરી એમાં તમે જે બોલ્યા એ પ્રમાણે આમ તો એક સમાજની માફી જ માગી લીધી છે, એટલે બીજી વાર કોઈ માફી માગવાની જરૂર લાગતી નથી. બરાબર. તો ધવલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર ONLINE TV NEWS સાથે વાત કરવા બદલ.
Thank you, thank you.
G.